સુરત શહેર પોલીસ દ્વારા ગેમ ઝોન માટે નવા નિયમો જાહેર કરવામાં આવ્યા છે. રાજકોટ ગેમ ઝોન અગ્નિકાંડ બાદ સુરત પોલીસે હવે આ પ્રકારની દુર્ઘટના શહેરમાં ન બને તે માટે પ્રથમ વખત ત્રેસઠ પાનાનું જાહેરનામું બહાર પાડ્યું છે. પોલીસ કમિશનર વાબાંગ જમીરે જણાવ્યું હતું કે જે ગેમ ઝોનના માલિકો પાસે હાલ લાયસન્સ છે તેમને પણ નવેસરથી લાયસન્સ લેવું પડશે. તમામ ગેમ ઝોનના સંચાલકો અથવા માલિકોએ અલગ અલગ ગેમની અલગ અલગ પરમિશન લેવી પડશે. તેનું ઇન્સ્પેક્શન અને લાયસન્સ સહિતની પ્રક્રિયા કરવાની રહેશે. ગેમ ઝોન માલિકોએ ફરજિયાતપણે થર્ડ પાર્ટી લાયબિલિટી ઇન્સ્યોરન્સ લેવાનો રહેશે.
અને गेमिंग जोन में अभी तक पचपन अलग अलग एक्टिविटी डिफाइन किया है। भविष्य में जब जरूरत रहेगा रहेगा तब इसका एक्टिविटी का अपडेट करेंगे। લાયસન્સ પ્રથમવાર ઇસ્યુ કરતી વખતે ત્રણ વર્ષની વેલિડિટી રહે છે. મૃત્યુ અને કાયમી ડિસેબિલિટી કિસ્સામાં દસ લાખ સુધીના સહાયની જોગવાઈ કરવામાં આવેલ છે.